બધા ગોવાળિયાઓ જોયું કે આ લાલો યમુનાજીમાં કૂદ્યો અને યમુનાજીમાંથી પોતાના પિતાને છોડી લાવ્યો. આ લાલો લાગે આપણો કનૈયો ભગવાન લાગે છે. એક મિત્ર કે સાચી વાત છે, હું આટલો મોટો ગોવર્ધન ઉપાડ્યો, આ બકાસુર અઘાસુર બધાને માર્યા, પેલા ધોળી દાઢીવાળા બ્રહ્માજી એને પગે લાગતા હતા, આ કનૈયો કંઈક વિશેષ છે. બધાએ મિત્રોએ કીધું કનૈયા અમને લાગે તું ભગવાન છે. કનૈયો કે મિત્રો તમને આજે શું સૂઝે છે, તમે બધા મને ભગવાન કેમ કહો છો? અરે હું તમારો મિત્ર છું, યશોદાનો લાલો છું. કહ્યું કે ના, આટલા બધા કામ કરે તું આ યમુનાજીના ધરામાંથી તારા પિતાજીને છોડાવી લાવ્યો. કનૈયો કે ચલો હું ભગવાન છું, તમારી શું ઈચ્છા છે કહો. બધા ગોવાળિયાઓ કે લાલા અમને એવું લાગે તું વૈકુંઠનો નાથ છે, તો તું વૈકુંઠ લોકના અમને દર્શન ન કરાવે. કનૈયાએ કીધું ચલો આવો યમુનાજીના કિનારે પાછા. અને યમુનાજીના કિનારે કનૈયો બધા ગોવાળ મિત્રોને લઈ ગયો. કહ્યું કે આ યમુનાજીના ધરામાં મારો ડૂબકી, સીધા તમે વૈકુંઠ લોકમાં પહોંચશો. અને ભગવાન ઉપર વિશ્વાસ બધાને. આપણે બધા કેવું છે, ભગવાનને માનીએ પણ ભગવાનની એક પણ વાત ના માનીએ. હું હા, ભગવાને જે કીધું એ વાત ન માનીએ. અને ભગવાનની સારી સારી વાતો સાંભળવી હોય ને તો ગીતાજીને સાંભળો, ગીતાજીને વાંચો. આપણે ત્યાં સનાતની સંસ્કૃતિમાં નહીં, વિશ્વભરની કોઈ ભાષા બાકી નહીં હોય કે ભગવદ્ ગીતાનો એમાં એનું એનું ટ્રાન્સલેશન ન થયું હોય. દરેક ભાષામાં ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતાનો ખૂબ મહિમા છે. વિદેશની ધરતી ઉપર એક ગોરો માણસ ગીતાજીને માથા ઉપર પધરાવીને કૂદતો હતો, નાચતો હતો. કોઈએ પૂછ્યું કે અરે તું આ ચોપડી લઈને નાચે છે, આ ચોપડીમાં શું છે? એ ગોરા અંગ્રેજે કહ્યું કે મિત્રો સાંભળો, આ દુનિયાનો કોઈ પ્રશ્ન અને કોઈ સમાધાન એવું નથી કે તમને ભગવદ્ ગીતામાં ન મળે. આપણા જે ધાર્મિક ગ્રંથો છે ને એને ઘરમાં વસાવો. ભગવદ્ ગીતા છે, રામાયણ છે, મહાભારત છે, shreemadbhagvat મહાપુરાણ છે. આ બધા પવિત્ર ગ્રંથો આપણા ઘરે હોવા જોઈએ. સમય મળે ત્યારે એ ગ્રંથોને વાંચવા જોઈએ.
આપણે તો કેવું, આપણે ભગવાન બની જવું છે, પણ ભગવાન જે કહે છે એ વાત માનવી નથી. હું ભગવાન થોડીક પરીક્ષા થાય તો આપણે પૂજાપાઠ છોડી દઈએ છીએ. હું ક્યારેક ધર્મમાં પરીક્ષા થાય, આપણે ધારીએ એવું ન પણ થાય, પણ ધર્મ ક્યારે છોડવો નહીં. મને હમણાં એક વ્યક્તિ, એક બેન મળેલા વડીલ, મને કે મહારાજ એક પ્રશ્ન પૂછું શાસ્ત્રીજી? મેં કીધું પૂછો. બહેનોમાં તો એના પ્રશ્ન તો અજબ ગજબ ના હોય. મને કે મહારાજ મેં અમારા કુળદેવીની માનતા રાખી હતી, ના કરું તો ચાલે? મેં કીધું તમે મારી જોડે હા પડાવવા આવ્યા છો? ઘણાને એમ કે મા હા મહારાજ હા પાડે એટલે સિક્કો. મેં કીધું બેન તમે શેની માનતા રાખી હતી? તો કે અમારી ફેક્ટરી વેચાઈ જાય ને એના માટે. તો મેં કીધું ફેક્ટરી વેચાઈ? તો કે હા મહારાજ વેચાઈ ગઈ. તો તો મેં કીધું માનતા પૂરી કરવી પડે. પણ કે મહારાજ આઠ વર્ષે વેચાણી. મેં કીધું તમે માતાજી આગળ કન્ડિશન મૂકી હતી કે આટલા વર્ષે વેચાય તો જ કરીશ? તો કે ના, તો તમારે માનતા પૂરી કરવી પડે. ભગવાન ક્યારેક આપણે ધાર્યું એવું તરત ન પણ કરે, પણ ભગવાન એક દિવસ આપણા માટે આપણે ધાર્યું નહીં હોય એનાથી પણ વિશેષ કરશે. એની ઉપર વિશ્વાસ રાખીએ. ક્યારેક ધર્મમાં પરીક્ષા પણ થાય. ગોવાળિયાઓને ભગવાન ઉપર વિશ્વાસ છે. ગોવાળિયાઓ તરત જ યમુનાજીના કિનારામાં ગયા, યમુનાજીના ધરામાં કૂદકો માર્યો. બધા ગોવાળિયાઓ સીધા ભગવાનના વૈકુંઠ લોકમાં પહોંચ્યા. ગોવાળિયાઓએ જોયું તો ઓહો હો, કેટલા બધા બધા ભગવાન જેવા જ માણસો ત્યાં ફરતા હતા. અને ભગવાનના ધામમાં કહ્યું છે કે સર્વે વૈકુંઠ મૂર્તય, એમના બધા દ્વારપાલો, એમના બધા ગોપ, અરે બધા ગણો, ભગવાનના બધા ગણો પણ ભગવાન જેવા દેખાતા હતા. એક ગોવાળીઓ કે અરે સખા, આ તો આપણા કન્યા જેવા જ બધા દેખાય છે. એક જણાએ કીધું કે હે બાળકો, અવાજ ધીમો કરો. બધા ચૂપ થઈ ગયા. આગળ ધીમે ધીમે જતા હતા તો એક દ્વારપાલે રોક્યા, ક્યાં જાઓ છો? કઈ બોલ્યા નહીં. પછી ગોવાળિયાને થયું તો અહીં તો કેટલી શાંતિ થઈ, અને જોયું તો એક મોટા નાગ ઉપર ભગવાન સૂતા થઈ. એક મિત્ર કહે છે, અરે રે સખા, જુઓ આપણો લાલો તો ત્યાં સૂતો થઈ. અરે આને ડર પણ લાગતો નથી, આટલા મોટા નાગ ઉપર એ સૂતો થઈ.
જ્યારે કાલિય નાગ ઉપર નાચતો હતો ત્યારે અમને ડર લાગતો હતો, આ તો કાલિય નાગ કરતા પણ કેટલો મોટો નાગ છે ને એની ઉપર સૂઈ રહ્યો છે આપણો લાલો. અંદર જવા ગયા, દ્વારપાલોએ પાછા રોક્યા. લક્ષ્મીજી ભગવાનની ચરણની સેવા કરે છે, નાભિકમળમાં બ્રહ્માજી છે, ભગવાનના ધામનું ગોવાળિયાઓ બધા દર્શન કરે છે. ગોવાળિયાઓ ગભરાયા, ભગવાન સમજી ગયા, તરત જ પાછા આંખ બંધ કરી તો સીધા યમુનાજીના કાંઠે હતા.